તો આ જગ્યા પર તમને છે ને મસ્ત મજાના લાઈવ ઢોકળા છે ને એ ખવડાવવાના છે. જો, લાઈવ ઢોકળા સંભા ગ્રુપ સેવા ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. લઈ અને ભાઈ નીકળી ગયા છે. જો, અને આ રીતના માનો રથ પણ છે આગળ. અહીંયા બધા મસ્ત ચાના છે અને સામે છે ને એ નાસ્તા માટે ગાંઠિયા છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? પહેલાં તો બધાને જય માતાજી, જય અંબે. ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે અને બધા ભાઈ ભક્તો જે છે એ માં અંબેની આરાધના કરવા માટે પગપાળા ચાલીને અંબાજી જતા હોય છે. તો એમાં અંબાજી જતા પહેલાં એમ કહેવાય કે ઠેક ઠેકાણે રસ્તામાં મોટા મોટા સેવાના કેમ્પો લાગતા હોય છે. તો અત્યારે એની અપડેટ આપવાનો છું અને ખાસ તમે જો ઘરેથી પગપાળા નીકળવાનો હોય તો ખાસ આ વીડિયો જોઈ લેજો. અને પાછળ તમે જુઓ તો વિસનગરનું તમને મોટું બેનર બોર્ડ જોવા મળશે. ખાસ અત્યારે હું જે છે ને એ ગોઝારિયાની અંદર છું, જે ખાસ અહીંયા તમે પાછળ જુઓ તો વિસનગરવાળો રસ્તો છે, હાઈવે છે. અને અંબાજી જવા માટે છે ને મોસ્ટ ઓફ ટ્રાફિક છે ને એ અહીંયા હોય છે, વિસનગર, દાંતા અને અંબાજી, એ રીતના ટ્રાફિક વધારે અહીંયા જોવા મળે. અને સરસ મજાનો પહેલો જ તે છે ને આ જગ્યા ઉપર સેવાનો મસ્ત મજાનો કેમ્પ લાગશે. અત્યારે જો કે ચાલુ નથી થયો, પણ ધીરે ધીરે છે ને જેમ પબ્લિકનો ઘસારો વધશે એમ જે સેવાના કેમ્પો છે એ શરૂ થવા મળશે. તો કેવી કેવી અપડેટ છે એ બધું હું વાત કરવાનો છું. અને ખાસ ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ આપણો પહેલો એપિસોડ છે અને હવે લગભગ પૂનમ સુધી આપણા દરેક વીડિયો જે છે ને એ ડે બાય ડે આવવાના છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ ઘરે બેઠા તમને અંબાજી માના દર્શન કરવાનો છું તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેવા તમે ગોઝારિયાથી થોડાક જ આગળ હાલશો ને એટલે અહીંયા તમને સરસ મજાનો જે પ્રભુ પ્રસાદ છે એનો સરસ મજાનો કેમ્પ જોવા મળશે. જો, અહીંયા લખ્યું છે પ્રભુ પ્રસાદ, જય અંબે જય અંબે જય જગદંબે. એ રીતના અહીંયા પાણીના સ્ટોલ મૂકેલા છે આગળ. અને આ બાજુ છે ને એ નાસ્તો અને ચા, જો એ રીતના સરસ મજાની વ્યવસ્થા છે. અહીંયા બધા મસ્ત ચાના છે અને સામે છે ને એ નાસ્તા માટે ગાંઠિયા છે. તો આ રીતના સરસ મજાનો છે ને કેમ્પ લાગેલો છે. અને આ જે છે ને એ વિસનગર ગોઝારિયા હાઈવે છે. અને હવે આપણે અંદર આવીને જોઈએ કે અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે. તો સ્ટાર્ટિંગમાં તમે જુઓ તો અહીંયા જે છે એ હાલ ચા પાણી માટેની વ્યવસ્થા છે ને એ શરૂ છે. જો, અને આ બાજુ વ્યવસ્થા અંદર જો તો ગાંઠિયાની બધું ભરેલું છે અને બધી વ્યવસ્થા છે. અને આ બાજુ તમે જોશો ને તો મસ્ત મજાનો જે આખો સેવાનો છે ને એ કેમ્પ છે. અને ખાસ અત્યારે ઘણા જે ભાવિ ભક્તો મા અંબેના દર્શન માટે નીકળી ગયા છે તો એ ઘણા આવી અને અહીંયા આરામ પણ કરે છે. તો સ્ટાર્ટિંગમાં તમે જોશો તો અહીંયા જો મા અંબેનો જે મસ્ત મજાનો ફોટો અને મંદિર છે. અને જોઈએ તો બધા જે છે ને એ ભાવિ ભક્તો જે પગપાળા નીકળ્યા છે ઘરેથી એ લોકો આરામ કરી રહ્યા છે. તો આ રીતના મસ્ત મજાનો પંડાલ છે નાખેલો અને ખાસ ઘણા મિત્રો જે છે ને એ હાલ આરામ કરી રહ્યા છે. તો ધીરે ધીરે આગળ જઈને આપણે જોવાનું છે કે વિસનગર સુધીમાં જેટલા પણ કેમ્પો છે એ ઓલમોસ્ટ શરૂ થઈ ગયા છે કે કેટલા બાકી છે, કારણ કે ઘણાને ઘર બેઠા અપડેટ જોતી હોય કે ભાઈ અમારે નીકળવું છે તો જે સેવાના કેમ્પો છે એ શરૂ થઈ ગયા, કારણ કે નીકળ્યા પછી આપણે થોડોક કિલોમીટર હાલો એટલે આરામ તો કરવો જોઈએ. જો આવા કેમ્પો શરૂ થઈ ગયા હોય તો ખાસ કરીને તમને આરામની વ્યવસ્થા મળી જાય. તો આગળ જઈને આપણે જોઈએ. બાકી આ કેમ્પ જે છે ને એ ગોજારિયાથી બસ એક કે દોઢ કિલોમીટરના અંતર આગળ આવેલો છે. તો ભાઈ ઓન the way છું અને ખાસ તો છે ને અવાજ મારો થોડોક ઓછો સંભળાતો હશે, કારણ કે ગાડી ઉપર ચાલુ હોય એટલે અવાજ તો આવે. બાકી અત્યારે તમે જુઓ ને તો મસ્ત મજાના જે પંડાલ છે ને એ ભાઈ લાગવાનું ચાલુ થઈ ગયા છે. જેટલા પણ સેવાના કેમ્પો છે એ ભાઈ ઓલમોસ્ટ લાગી ગયા છે. હવે છે ને શરૂઆત કરી હતી ને એટલે ચાલુ થઈ જાય, કારણ કે પબ્લિકનો ઘસારો જેમ વધે એમ ચાલુ થઈ જાય. જો અહીંયા પણ સેવા છે જો શરૂ, અને અહીંયા મોસ્ટ ઓફ તો ચાલુ જ છે બધું. જો ઓલમોસ્ટ બધી વસ્તુ છે ને એ ચાલુ જ છે. એટલે ખાસ તમે નીકળવાના હોય તો કદાચ નીકળી જાવ ને તો પણ ચાલે, કારણ કે બધા મોસ્ટ ઓફ સેવાના કેમ્પો છે ને ભાઈ ચાલુ થઈ ગયા છે. ગોજારિયાથી થોડાક દૂર હાલશો ને એટલે તમને અહીંયા પિતુકૃપા સેવા કેન્દ્ર જોવા મળશે, જે ખાસ જાની પરિવાર દ્વારા છે ને આયોજિત છે. અને ખાસ અહીં તમે જોઈ શકો છો આ રીતના સેવાનો કેન્દ્ર ચાલુ થઈ ગયો છે. જય માતાજી સેવા સંસ્થાન ભોપાલ અમદાવાદ તરફથી આ કેમ્પ લાગેલો છે અને સરસ મજાનું છે ને આયોજન છે. તમે જોશો તો જબરદસ્ત અહીંથી ગેટ બનાવ્યો છે. હવે ધીરે ધીરે અંદર જઈ અને જોઈ કે અહીંયા કેવી કેવી વ્યવસ્થા છે. જોકે બહારથી તમે જોશો ને એટલે એકદમ યુનિક તમને આ જે સેવાનો કેમ્પ છે ને એ જોવા મળવાનો છે. જો અહીંયા સરસ મજાનું આ રીતના વ્યવસ્થા છે. અને ખાસ તો છે ને બીજું એક કે અત્યારે વરસાદના કારણે થોડું થોડું બધું ગારા જેવું હોય જો. અને ખાસ અહીંયા એક સ્ટેજ બી છે, એટલે કદાચ અહીંયા કંઈક કાર્યક્રમ હશે. અને આ રીતના છે ને મોટો સેવાનો કેમ્પ લાગી ગયો છે, જોઈ શકો છો. આની અંદર ખુરશીઓ છે અને પછી ખાસ તો સુવા માટેના બેડ બી ઘણા રાખેલા છે. અહીંયા તમે જુઓ તો આની અંદર તમે છે ને મસ્ત મજાનો આરામ કરી શકો છો. ગાદલા મૂકી દીધા છે. અને ખાસ અહીંયા તમે જુઓ તો આ જગ્યા પર છે ને મસ્ત મજાના બે કુલર રાખી દીધા છે, જેથી કરીને ગરમી ગરમી ન થાય. જોઈ શકો છો આ રીતના મસ્ત મજાનો સેવાનો કેમ્પ છે, જોઈ લો. અને ખાસ આ લગભગ છે ને આનું જે એડ્રેસ એ તમને કહું તો આ જે કેમ્પ છે એ ગોજારિયા એમ કહેવાય કે વસઈ રોડ એ જગ્યા ઉપરનો રોડ છે, એની બાજુમાં એક્ઝેક્ટ તમને આ જે સેવાનો કેમ્પ છે ને એ જોવા મળવાનો છે. તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. અહીંથી નીકળો એટલે અહીંયા પ્રસાદ લેતા જજો. તો ભાઈ ખાસ તો બધા લોકોની એવી કમેન્ટ હતી કે ભાઈ જે શ્રદ્ધાળુ છે એ લોકો ચાલવાનું ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે, કે પછી સેવા કેમ્પો બંધ છે એના હિસાબે. તો તમે જોઈ લો ધીરે ધીરે છે ને એ બધા જે પગપાળા છે ને એ ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને મોસ્ટ ઓફ યાત્રીઓ છે ને અત્યારે નીકળી ગયા છે. એટલે ખાસ કરીને જેટલા પણ નાના જેવા કેમ્પો છે એ ઓલમોસ્ટ ચાલુ થઈ ગયા છે. એટલે ખાસ કરીને તમારી જે કોમેન્ટ છે કે ભાઈ સેવા કેમ્પો ચાલુ થયા છે, તો ઓલમોસ્ટ બધા ચાલુ થઈ ગયા છે, નેવું ટકા જેટલા.
પણ બીજું એ કે જે યાત્રાળુ છે, જે શ્રદ્ધાળુઓ છે, એ અત્યારે હાલ ઓછું છે, એટલે થોડુંક સેવા કેમ્પો છે ને એ ઓછા ચાલુ થયા છે. બાકી નેવું ટકા જેવા તો કન્ફર્મ ચાલુ થઈ ગયા છે. તો ભાઈ વસઈની સેજ જ આગળ તમને સરસ મજાનો એક સેવાનો કેમ્પ જોવા મળશે. જોઈ શકો છો આ રીતના સેવાનો કેમ્પ છે અને અહીંયા ખાસ વ્યવસ્થા છે ભાઈ બેસવા માટેની, સુવા માટેની. આ તમે જુઓ તો આ બધા બેડ રીતે નાખેલા છે, આની ઉપર તમારે ગાદલા બાદલા તમને મળી જાય અને આરામથી તમે છે ને સૂઈ શકો. અને ઉપર તમે જુઓ તો મસ્ત મજાની સિરીઝ ગોઠવી દીધી છે. અને ખાસ તો એવું છે જગ્યાનું સ્પેસ અહીંયા શાયદ છે ને જમણવારનું કંઈક હશે, ચા પાણી નાસ્તાનું. અને આ બાજુ છે ને એ સરસ મજાની રહેવા માટેના ગાદલા બાદલા નાખી અને સૂઈ જવાનું રહેશે તમારે. જો આ રીતના વ્યવસ્થા છે. અને આ બધા જો અત્યારે મસ્ત મજાના બાળકો આવ્યા છે જોવા માટે, કેટલું કેટલું પબ્લિક આવે છે. બાકી હવે આગળ જઈ અને લગભગ વિસનગરથી આપણે થોડું જ આગળ છીએ. તો હવે વિસનગર સુધીમાં કેટલા કેમ્પો છે ને એ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. વસઈથી થોડાક જ આગળ હાલશો અને વિસનગરથી લગભગ પંદરથી સોળ કિલોમીટરના અગાઉ એક સરસ મજાનો જે સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાનો સેવાનો કેમ્પ યોજેલો છે, જે ખાસ તમે આ રીતના જોઈ શકો છો. આ રોડની એક્ઝેક્ટ બાજુમાં છે. તો અંદર જઈ અને આપણે જોઈએ કે કઈ રીતના વ્યવસ્થા છે. ફર્સ્ટ ઓફ ઓલ તો તમે જોઈ લો તો સરસ મજાની બંને સાઈડ છે ને આ લાઇટિંગ કરેલું છે. અને હાલ અત્યારે થોડું ઘણું જે કામકાજ છે એ આ ભાઈઓ દ્વારા છે ને એ કરવાનું ચાલુ છે. જો અને અહીંયા છે ને ખાસ તમને કહું તો આ જગ્યા પર તમને છે ને મસ્ત મજાના લાઈવ ઢોકળા છે ને એ ખવડાવવાના છે. જો લાઈવ ઢોકળા સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આ રીતના આની અંદર છે ને ભાઈ લાઈવ ઢોકળા બનવાના છે. અને ખાસ તો એક છે ને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય અંબે લખી નાખજો. અને તમે ઘરે ક્યાંથી અને તમે ઘરેથી ક્યારે નીકળવાના છો મા અંબેના દર્શન માટે, તો એ જરાક એક કમેન્ટ કરી નાખજો. બાકી તમે જુઓ તો મસ્ત મજાનું છે ને અહીંયા જબરદસ્ત વ્યવસ્થા કરેલી છે આ લોકોએ. એક તો આ લોકોને છે ને બહુ જ ધન્યવાદ દેવો પડે, ખાસ કરીને આ લોકો આટલા દિવસથી મહેનત કરતા હોય છે ને ભાઈ કે તમે વાત પૂછોમાં. અત્યારે તમે જુઓ તો મસ્ત મજાનું છે ને આ આખો સેવાનો કેમ્પ ઊભો કરી દીધો છે. આ રીતના મસ્ત મજાના ગાદલા પીડ્યા છે. પછી ઉપર તમે જુઓ ને તો એકદમ જબરદસ્ત ડેકોરેશન કરેલું છે. જો લાઇટિંગ બાઇટિંગ લગાવી દીધી છે. પછી અહીંયા સ્ટેજ જેવું છે અને ખાસ અહીંયા જે છે એ આ માનું મંદિર છે. જો અહીંયા અંબેમાની મૂર્તિ, ફોટો એ બધું લગાવશે. અને પછી ખાસ તો એમ કહેવાય ને કે લાઈવ પણ થશે કદાચ, સાઉન્ડ સિસ્ટમ ને બધું છે અહીંયા. બાકી જો અહીંયા આ બાજુ બે બે કુલર મારી દીધા છે, જો મસ્ત મજાના, જેથી કરીને ઠંડક બંડક રહે. બાકી તમે અહીંયા આવી બેસી અને આરામ બારામ કરી શકો છો. તો ખાસ વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરજો. હજી લગભગ વિસનગર છે ને અહીંથી પંદરથી સત્તર કિલોમીટર દૂર છે. તો હવે કેટલા કેમ્પો બાકી રહ્યા છે એ પણ એની અંદર હજી કવર કરવાના છે, એટલે છેક સુધી જોડાયેલા રહેજો. અત્યારે તમે જુઓ તો જે યાત્રાળુ છે એ ઓલમોસ્ટ નીકળી ગયા છે બધા. આ રીતના મસ્ત મજાના બધા સંઘ લઈ અને ભાઈ નીકળી ગયા છે. જો અને આ રીતના માનો રથ પણ છે આગળ.
તો હવે ભાઈ, તમે ક્યારે ઘરેથી નીકળો છો એ જરા કમેન્ટ કરી દેજો. તો ભાઈ, અત્યારે છે ને આપણે ગોઝારિયાથી ઓલમોસ્ટ ડાભલા ચોકડી પહોંચી ગયા છીએ અને અહીંયા સુધીના જેટલા પણ આપણે કેમ્પો જોયા એમાંથી નેવું ટકા જેટલા કેમ્પો છે ને એ ઓલમોસ્ટ ચાલુ થઈ ગયા છે. અત્યારે તમે જુઓ તો આ ડાભલા ચોકડી છે, જોઈ શકો છો આ રીતના છે. અને એની એક્ઝેક્ટ અહીંયા ખૂણામાં તમને શિવશક્તિ સેવા કેન્દ્ર જોવા મળશે. અહીંયા સરસ મજાની ચા પાણીની વ્યવસ્થા છે અને આ છે ને ડાભલા ચોકડી છે. હવે અહીંથી વિસનગર સુધીમાં લગભગ ઘણા ઘણા કેમ્પો છે ને એ મોસ્ટ ઓફ ચાલુ થવાની તૈયારીમાં છે. તો આપણે જોવાનું છે કે ત્યાં જઈને કેટલા વચ્ચે કેમ્પો આવે છે, કેટલા ચાલુ થશે, બધી તમને અપડેટ આપવાનો છે.